તો બેનો આ વિડીયો છે ને થોડોક લાંબો રહેવાનો છે, કારણ કે છે ને લાંબો રહેશે એટલે તમારે છે ને તમારી આમાં ફાયદાની વાત આખી લઈને આવ્યો છું. તમારે છે ને ડિઝાઇનનું રીલમાં આપણે કેટલી બધી અલગ અલગ રીલ બનાવી છે બ્રેસલેટની, આ બધી જ રીલની ભેગી કરીને એક વિડીયો આખો બનાવી છે યુટ્યુબમાં. તો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, કારણ કે આમાં બધી અલગ અલગ નવી ડિઝાઇનો લાવ્યા છે આપણે બ્રેસલેટમાં. તમને ક્યાંય જોવા નહીં મળે ને તમને છે ને આમ અલગ જ વસ્તુ એકડો ડિઝાઇનનું છે બધી જ, અને એકદમ હોનાની જ કોપી બધી રહેવાની છે. તો વારા પરથી તમને બધી ડિઝાઇન ચાલુ કરું છું. જો આ પહેલી ડિઝાઇન છે એમઓપી વાળી રહેવાની છે, બેઠી હોનાની કોપી છે, તમને જ્વેલર્સમાં 100% જોવા મળી જાય ને એવી ડિઝાઇન છે. ફરતું મસ્ત ડાયમંડનું કામ છે અને પટ્ટો તો જો એકદમ યુનિક છે. આ જો મારા હાથ ઉપર નહીં, હું છે ને મારા ઘરના હાથ ઉપર રાખીને બતાવું. જો એકદમ ફેન્સી અને જબરદસ્ત વસ્તુ છે બેનું, તમને જોતા લેવાનું મન થઈ જાય ને એવી ડિઝાઇનનું છે. એકડો કીધું ને એટલે આવી ગયો બેનું, એક નંબર, એકડો એટલે એક નંબરની ડિઝાઇનો. જુઓ આ તમારી સૌથી ફેવરિટ ડિઝાઇન, આની હાટું તમે પડાપડી કરી હતી બેનો. રિસ્ટોક કરી દીધો છે ફરીવાર, તો જેને જેને એડવાન્સ બુકિંગ હતું ને લઈ જાયજો આ ડિઝાઇનને. છે ને જબરદસ્ત ડિઝાઇન બેનુંને આ વચ્ચેનું જે મોડલ છે ને એ જોઈને જ લેવાનું મન થઈ ગયું હતું, એવી ડિઝાઇન છે મસ્ત. પછી જુઓ તમે બો વાળી ડિઝાઇન છે, આ રિસ્ટોક કરી દીધી છે. આ ગઈ વખતે બે કલર હતા ને આ વખતે ત્રીજો કલર એડ કર્યો છે. જો આ વ્હાઇટ કલર છે અને પિંક કલર હતો ગઈ વખતે, બે કલર હતા ને આ વખતે બ્લેક કલર વાળું એડ કર્યું છે. બો હું કામ કહું, આ જો ધનુષ જેવું લાગે તમને છે ને ધનુષ, એટલે બો વાળી કહું છું બેન તમને. આ એમાં જો આ બ્લેક કલર, જો અમારા ઘરના હાથ ઉપર રાખીને બતાવું તમને ખબર પડે આવો લુક આવે એમ. બ્લેક કલરનો પીસ જો છે ને જબરદસ્ત. તારે જોતો છે લઈ જા. જો એમાં પિંક કલર. છેલ્લે સુધી વિડીયો જોજો બેનું, કારણ કે બધી જ ડિઝાઇન જેટલી સિવાય ઇમિટેશનમાં છે ને બધી ડિઝાઇન હું આમાં બતાવવાનો છું તમને. હું બોલતો બોલતો નહીં થાકું, પણ તમે વિડીયો જોતો જોતા નહીં થાકતા. છેલ્લે સુધી જોજો, જબરદસ્ત ડિઝાઇન બધી આવવાની છે, એકથી એક ચડી હતી. આ ડિઝાઇન જો તમે એકદમ અલાયદી ને મસ્ત ડિઝાઇન છે. આમાંય બે કલર છે, આ પિંક કલરમાં છે ને એ સેમ ટુ સેમ વ્હાઇટ કલરમાં છે. જુઓ ઇન્ફિનિટી વાળો બ્રેસલેટ જુઓ. હાલો હવે છે ને તમને બધા જ બ્રેસલેટ ચાલુ કરું છું ધીમે ધીમે બતાવવાના. જો અસલ હોનાની કોપી જ્વેલર્સમાં 100% તમને જોવા મળી જાય. ભલે હું ન દેખાવું, નજીક વહી આવો, બ્રેસલેટ જ બતાવો મારી બહેનોને.
એક પછી એક ડિઝાઇનો જોતા જાજો અને સ્ક્રીનશોટ લેતા જાજો. તમારે જેનો ઓર્ડર દેવાનો હોય ને, નીચે નંબર આપ્યો છે, એ નંબર ઉપર ફટાફટ સ્ક્રીનશોટ મોકલી દો. અને જો જોઈન લેવું હોય ને તો આપણું શિવા ઇમિટેશનનું એડ્રેસ નીચે આપેલું છે. રંગીલા પાર્કમાં બેનું ધક્કા ન ખાતા કોઈ, અને દૂરથી આવતા હોય ને એ બેનું માટે નીચે આપણે એડ્રેસ આપેલું છે, એ એડ્રેસ ઉપર જ આવજો. અને આપણો નંબર જે ઓર્ડર નંબર છે ને એમાંય તમે હાઈ લખશો ને તો તમને છે ને લોકેશન એ મળી જશે એનું પરફેક્ટ. એટલે છે ને તમે અટવાવ નહીં, એટલે એ સુવિધા આપણે રાખેલી છે. આ બ્લેક એમઓપીમાં જો અસલ હોનું છે બેનું, હોનું જો. જો લટકણવાળી ડિઝાઇન મસ્ત પ્રોપર ફેન્સી અને મસ્ત આઈટમ છે. ભાભી રાખડી તરીકે હાલે ને તમારે ડેલી યુઝના બ્રેસલેટ છે, તમે ડેલી પહેરશો ને બ્લેક નહીં થાય, આવા ને આવા જ રહે. જો આ ડિઝાઇન ઉપર નજર કરો એકવાર. આ બધી ડિઝાઇનો છે ને બેનું આમ નિરાજના સમયે કેમ બનાવેલી હોય, આમ એકડો બનાવી હોય એવી આ નિરાજના ટાઈમે બનાવેલી ડિઝાઇનો છે બધી આ. રક્ષાબંધન નજીક આવે છે બેનો, ઓર્ડર દેવામાં છે ને રાહ ન જોતા હો, દઈ જ દેજો ઓર્ડર, નકર પછી મળશે નહીં આ બધું. સ્પેશિયલ તમારી હાટો થઈને આ જો વિડીયો બનાવવાની મહેનત કરું છું. મને આવડતું હતું કે થોડાક થોડાક બતાવું, પણ નહીં, મારી બહેનોને બધું કલેક્શન આમાં દેખાડી દેવું છે આપણે. એક હારે બધી ડિઝાઇનો જેટલી છે ને બધી જ બતાવી દેવાની છે. જો કડા ટાઈપમાં મસ્ત ડિઝાઇન જો તમે. આ ડિઝાઇન છે ને હજી મેં આનો વિડીયો નથી બનાવ્યો, રીલે નથી બનાવી, એકદમ નવી ડિઝાઇન, આમાં નવું જ પાનું ખોલું છું આ ડિઝાઇનનું. જો મસ્ત છે ને, એકદમ પતલી અને મસ્ત ડિઝાઇન છે, જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન છે. પતંગિયા પ્રેમી બેન માટે છે આ ડિઝાઇન.
જો આ બીજું બટરફ્લાય, આ તો એક નંબર ડિઝાઇન છે. આ તો મારા ઘરના હાથ ઉપર રાખીને જ બતાવું તમને. ખમો, પહેલાં આમ બતાવી દઉં ને. રિંકલ અહીંયા આવી તો જો સાઇઝમાં તે જો આવી રીતે છે ને, સાઇઝ તમારે ગમે એવી સાઇઝ, હાથ જાડો પતલો જેવો હશે ને એ પ્રમાણે સાઇઝ થઈ જાય, એટલે સાઇઝનો ઇશ્યુ નથી આમાં. ફરી એકવાર બટરફ્લાય બેનો, પતંગિયા ઉડાડજો પતંગિયા બેનો, રહી ન જતા. આવી જ જાજો શિવાય ઇમિટેશનમાં. આ બ્રેસલેટ હાટું તો છે ને બેનું મેં ગામ ગાંડું કર્યું છે, ખાલી એવું નથી. આપણે સુરતની મોટા વરાછાના બેનો આવે છે, દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવે છે અહીંયા લેવા હાટું થઈને, સ્પેશિયલ બ્રેસલેટ હાટું થઈને. બ્રેસલેટમાં બેનો હોય તો ડંકો વગાડી દીધો છે શિવાય ઇમિટેશનનો, તો આવી જ જાજો તમે, આ કલેક્શનથી રહી ન જતા. આ લૂઝ ડિઝાઇનમાં જો, લૂઝમાં તે એકડો એકડો ડિઝાઇન છે બધી જ. આ ડેલી વેરના છો બેનો, ડેલીમાં પહેરશો કાંઈ નહીં થાય આને, આવું ને આવું જ રહે. ફોટા જોતા હશે ને તો ફોટા આપણે મોકલી આપશું. તમને જો અમારી ડિઝાઇનો ગમી હોય ને બેનો, તો એકવાર છે ને કમેન્ટમાં લખો કેવી લાગી તમને અમારી ડિઝાઇન. અને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કર્યો ને અમારી ચેનલને તો કરી લેજો, કારણ કે આવા નવા રોજે રોજ વિડીયો મૂકતા રહીશું અમે, તમારા ફાયદાની વાતો લઈને આવશું અમે. અને બધી જ છે ને મારી બહેનોને પરવડે ને એવા ભાવવાળી છે બધી ડિઝાઇન, 500થી લઈને 700 સુધીની છે, એટલે કોઈ એમ લઈ શકે ને એવું નથી. 300 રૂપિયાથી 500 એને બેનું 300 રૂપિયાથી ચાલુ થાય છે આમાં ડિઝાઇનો એવી છે.
જો મિની બટરફ્લાય, આમાં તમે નરી આંખે જોવો ને તો તમને દેખાય બટરફ્લાય. તો પિંક કલરનું છે, મસ્ત. તમને અમારા બ્રેસલેટ ગમ્યા કે ન ગમ્યા બેનો? કમેન્ટ કરો ફટાફટથી અને આ વિડીયોને આગળ શેર કરો, ફોરવર્ડ કરો, જલ્દીથી લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો જબરદસ્ત ડિઝાઇન આવી ગઈ છે, મસ્ત. આ રીતે હું છે ને તમને જો બતાવું છું, પહેલી વાર જ આમાં બતાવું છું વિડીયોમાં. એક નંબર ડિઝાઇન આવી છે અને તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન છે. તમને આ જ્વેલર્સમાં 100% જોવા મળી જાય ને એવી ડિઝાઇન છે. પતલી પટ્ટીવાળું છે, મસ્ત ડેલિકેટ ડિઝાઇન છે આખી. આ ડિઝાઇન ઉપર નજર કરો, જો બટરફ્લાય વાળી વચ્ચેથી આવી રીતે લૂઝ વસ્તુ છે ને સાઈડમાં કડા ટાઈપ બનાવેલું છે. જો પતંગિયામાં મસ્ત કલર કરેલો છે. બ્લેક ડાયમંડ ને વ્હાઇટ ડાયમંડનું કોમ્બિનેશન છે ને આમ ડેન્જરસ કોમ્બિનેશન, જબરદસ્ત. તમને લેવાનું જ મન થાય ને એવું બ્લેક એન્ડ વ્હાઇટ ડાયમંડ વાળું છે ને. વાવ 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 પીસ બધા જબરદસ્ત છે બેનું. એક લ્યો ને એક મૂકો એવી ડિઝાઇન એ. હા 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 હા, તમને એમ થતું છે ને કે આ ભાઈને તો આનું જ કામ છે, રિંકલ હાટું મૂકી દેતા હશે, પણ નહીં બેનું, રિંકલ હાટું કાંઈ નહીં હો, આ બેનું હાટું જ છે. રિંકલને જોતું હોય ને તો લઈ આવે, એની હાટું નહીં. એ એમ કહે કે આ ગમે છે, હું કહું લઈ લે તો જ લેવાનું, બાકી નહીં લેવાનું બેનું. છે ને જબરદસ્ત ડિઝાઇન.
આવું સારું સારું કલેક્શન બેનું બતાવતો હોય ને તમને એમ લેવાનું મન ન થાય, આવી જાય હો બેનું. જબરદસ્ત ડિઝાઇનો આવી છે, નકર પછી નહીં મળે આવો ચાન્સ તમને, ગોલ્ડન ચાન્સ. અને આ ડિઝાઇન તો છે ને મેં તમને કીધું ને 300થી ચાલુ થાય, પણ નહીં, આ જો આની હાટું તમને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે અને હોના જેવી ઓફર 200 જ રૂપિયામાં છે ખાલી આ ડિઝાઇન. ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લેજો, 200 રૂપિયામાં આપી દેવાનું છે. આની હું રીલ મૂકવાનો છું, ઓફરવાળી રીલ, ખાલી ને ખાલી 200 રૂપિયામાં છે. ગામમાં જે 500-600 મળે છે ને 200 રૂપિયામાં ખાલી મૂકવાનું છે ને જબરદસ્ત ડિઝાઇન છે. હાફ કડું, મસ્ત ડિઝાઇન, પતલી એવી. જુઓ કડા ટાઈપમાં એક નંબર છે વસ્તુ, ડાયમંડવાળી, પિંક ડાયમંડ ને વ્હાઇટ ડાયમંડનું કોમ્બિનેશન છે, જબરદસ્ત. તો બેનો ઓર્ડર દેવો હોય તો નીચે આપણો નંબર આપેલો છે, એ નંબર ઉપરથી ઓર્ડર આપી દો. અને જો જોઈન લેવો હોય ને તો આપણું એડ્રેસ એ નીચે આપેલું છે. આપણી એક જ જગ્યાએ શોરૂમ છે મોટા વરાછામાં, યમુના ચોક પાસે રિયો બિઝનેસ હબની સામે છે એક્ઝેક્ટ. રંગીલા પાર્કવાળી દુકાન આપણે બંધ કરી દીધી છે, તો બેનું ત્યાં ધક્કા ખાતા નહીં ખોટા. એક જ જગ્યાએ આપણો શોરૂમ ચાલુ છે, તો ફટાફટથી ત્યાં જ આવજો બેનું, બીજે ક્યાંય ધક્કા ખાવા જતા નહીં. અને હવે નવું નજરાણું તમને બતાવી દઉં, એક આ બ્રેસલેટ બતાવી દઉં ને પછી તમને નવું નજરાણું બતાવું. જેણે છેલ્લે સુધી વિડીયો જોયો હશે ને એને જોવા મળશે આ વસ્તુ એવી છે. આપણે જે સિરોસ્કીવાળા કડા લાવ્યા હતા ને, હાફ કડું ને હાફ બ્રેસલેટવાળું, બરોબર, એમાં નવા કલર ને નવી ડિઝાઇન લાવ્યા છીએ આપણે, જબરદસ્ત. જો આ ડિઝાઇન જુઓ તમે, નીચે મસ્ત આવી રીતે લેરિયત જેવું કામ છે અને સિરોસ્કીવાળું કડું છે, જબરદસ્ત ડિઝાઇન છે બેનું. વચ્ચે ડાર્ક પિંક કલર છે. હવે એમાં આપણે બીજી ડિઝાઇન લાવ્યા છીએ ને, એમાંય જો આ ડાર્ક પિંક કલર છે, નીચે આવું આવવાનું છે. આ ડિઝાઇન છે બીજી, આ લંબગોળ ડિઝાઇન છે. પેલી બતાવીને તમને ગોળ ડિઝાઇન છે, આ લંબગોળ ડિઝાઇન છે. હવે લંબગોળ ડિઝાઇનમાં આપણી પાસે બે કલર રહેવાના છે, ત્રણ કલર છે એકચ્યુઅલી. તમને ડાર્ક બતાવ્યો, આ લાઇટ કલર છે, લાઇટ રામા. અને એમાં ને એમાં આપણી પાસે વ્હાઇટ કલર એ છે, એકદમ નવો અને ફેન્સી કલર બતાવ્યો છે. જુઓ બેમાં ફરક એટલો છે, આ જે કલરવાળું કડું છે ને એમાં નીચે આવું આવશે અને વ્હાઇટ કડામાં ઓનલી ગોલ્ડન આવશે, કારણ કે એની સાથે જે મેચ થાય ને એવું વસ્તુ મૂકવાની હતી ને એટલે બેનું આપણે એવું એમાં ફિટ કરાવ્યું છે. અને સ્ક્વેરવાળામાં વ્હાઇટ કલર જુઓ, મસ્ત ડિઝાઇન આવી ગઈ છે.
તો બેનો, ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને જો જોઈન લેવું હોય તો આવી જાજો, અમારા શોરૂમના એડ્રેસ ઉપર નીચે આપેલું છે અને જો ઓર્ડર દેવો હોય તો નીચે નંબર એ આપેલો છે ઓર્ડર દેવા માટે, તો ફટાફટથી ઓર્ડર એ આપી દેજો બેનો.